તો આજે થયું એવું, આપણે સવાર સવારમાં ઘરેથી નીકળી ગયા. સેલો સોમવાર હતો, પીઠળમાં મેળો કરવા, હું અને મારો ભાઈબંધ. ક્યાં વળી પિયુષભાઈનો ફોન આવ્યો. પિયુષભાઈ કે ક્યાં છે? તો અમે કે મેળામાં જાય. તો એ કે હાલો, હું તૈયાર થઈ જાઉં. પછી એને બિહાર લીધો આપણે. પછી આપણે હાઈવે ઉપર ચડાવી દીધી ગાડી. પછી આપણે મામાદેવના મંદિરે પૂગવા આવ્યા. બધા દિલથી જય મામાદેવ લખ નાખજો. પછી જરીક આગળ ગયા ક્યાં તો ફૂલ ટ્રાફિક હતી. ઇકોવાળો ક્યાંક મોરે મોરો ન આવવા દે. પછી આપણે આપી દીધી પિયુષભાઈને ગાડી, આપણાથી હાલે એમ નથી. પિયુષભાઈએ તો લીવર ખેંચ લીધું ધીમી આવી કે. પછી ખટારાવાળો આવતો હતો રિક્ષા આગળ. પછી આપણે ધરણની અંદર કરી ગયા. ત્યાં બધી પબ્લિક હાલીને જતી હતી. ક્યાં મંદિર નજીક આવી ગયું, આપણે વિડીયો ચાલુ કરી દીધો બનાવવાનો. ભારે પબ્લિક છે હો. ઓ, આમાં કોકને ગાડી અડે નહીં તો સારું, હેરાન થઈ જઈશું. ફાઇનલી આપણે મેળામાં પૂગી ગયા. આપણે ફોરા પૈકી ભાઈ હાલીને ગાડી મૂકીને સાઈડમાં. હરાજી ચાલુ થઈ ગઈ. પછી ક્યાં આપણે ભૂખ લાગી, ફોટો ખાવાનું ચાલુ. ભાઈબંધ કે નહીં, તમે જીવવા દો.
ખાઈએ છે આપણે.
પછી આપણે મંદિરની ઉપર દર્શન કરવા જઈશું.
ક્યાં રોંગ સાઈડ?
ત્યાં તો બહુ ટ્રાફિક હતી, ઉપર કેમ ચડવું વિચારતા હતા આપણે. ફાઇનલી મિત્રો, આપણે ઉપર ચડી ગયા. ભાઈબંધ આગળ આગળ રસ્તો કરતો કરતો ઉપર ચડીને આપણે ચા પીશું દર્શન કરીને. રસ્તો આખો બ્લોક ઉપરથી જોયું ત્યાં તો આપણે તો હાન લગી રોકાવાનું જ છે, 7 વાગ્યા લગી. ત્યાં આપણા ગામના મિત્રો મળી ગયા કે તમે વિડીયો બનાવો. એમ કે હા, આપણે વિડીયો બનાવીએ. કે થોડોક બનાવો વિડીયો. વાહ ઢોલી વાહ, મોજ કરી દીધો ઢોલીએ તો. ઉપરથી મેળો જોયો કે તો માણા માણા જ દેખાતું, ઝૂંપડા અને માળા. પછી આપણે નીચે ભાગ્યા. ભાઈબંધ તો આગળ આગળ જ જાય કે મારી વાંહે વાંહે આવેલા આવો, રસ્તો કરો.
ફૂડ બોલાવવાનું છે.
ભાઈબંધ કે ફૂલ બાકાજી બોલાવવાની છે મેળામાં. આપણે પેલી ગલીમાં આટો મારીશું.
ભાઈ ખોવાઈ ગઈ.
ગોલા વાળાએ તો મોજ કરાવી દીધી બધાને. પાણીપુરી. અમે ત્રણેય રખડતા હતા ભેગા. તો તમે પણ વિડીયોમાં આવો તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી વિડીયો આખો જોજો, મજા આવશે. એટલે પાછા ભેગા થઈ ગયા બે. પછી પીઝા મળતા હતા 90 રૂપિયાના. આપણે પીઝા ખાધા હતા, મજા ન આવી પીઝા ખાવાની. તોય ભાઈબંધ બે આંગળી બતાવતો હતો. પછી આપણે પૂગી ગયા આપણી બ્લેક રાણીએ, માન માન મેલી મેળામાં ખોવાઈ ગઈ હતી. પછી આપણે ભાગ્યા. પછી આપણે હાઈવે ઉપર ચડી ગયા ફાઇનલી. મેળાની બહાર તો નીકળી ગયા, કોઈને ગાડી બાડી અડી નહીં, વાંધો ન આવ્યો. વિડીયો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો.
1000 પુગાડો.